ઘણા પશુપાલકો સાથે એવો પ્રશ્ન બનતો હોય કે વિયાવા થયેલું કોઈ બી પશુ ખરીદે છે અને પશુ ખરીદ પછી એમના પશુને માટી બતાવવાનો પ્રશ્ન થાય છે. ઘણા બધા ખેડૂતોને એવું હોય છે કે પોતાનું કોઈ ઘરનું પશુ હોય જેને ઉછેર કરીને મોટું કર્યું હોય, એક બે વેતર દોયું હોય, છતાં પણ પશુ માટી બતાવવાનો પ્રશ્ન થતો હોય છે. પશુપાલકોને એમ થાય કે બીલીપત્ર અને વડલો કઈ રીતે નિરાકરણ લાવી શકે? માટી બતાવવાની સમસ્યાનું સમાધાન લઈને આવી ગયો છું. નમસ્કાર, મારું નામ છે જીગર દેસાઈ અને આપ સર્વનું સ્વાગત છે આપણી YouTube channel Krishna dairy farm પર. મિત્રો, ઘણા બધા પશુપાલકોને એવો પ્રશ્ન હોય છે કે પશુ પોતાના ઘરનું પશુ હોય, કોઈ બી ખોરાક ગરમ પડતો હોય અથવા કોઈ બી પ્રશ્ન થતો હોય તો એમનો પશુ માટી બતાવે છે અને એના કારણે પશુને અંતે એમને સસ્તા ભાવમાં વેચવું પડે છે. પણ બે ઘરેલું એક એવા ઉપાય લઈને આવ્યો છું, આપણા વડવાઓનો ઉપાય છે કે આપણા પશુપાલકો જે છે આ ઉપાય આ ઉપાય એવો છે કે આપણા વડવાઓ જે છે, આપણા જે પશુપાલકો છે એ વર્ષોથી આ ઉપાયનો ઉપયોગ કરે છે અને કોઈ પશુ જો માટી બતાવતું હોય તો એનું કાયમી સદંતર નિરાકરણ લાવે છે. માટી બતાવવાનો સરળ અને સામાન્ય ઘરેલું જે સાવ મફતમાં જે મળી રહે એવો ઉપાય લઈને આવ્યો છું. એક રૂપિયાના ખર્ચા વિના પણ તમારે લાખ રૂપિયાનું પશુ લાવ્યું હોય અને એને માટી બતાવવાના પ્રશ્નથી સસ્તા ભાવમાં વેચવું પડતું હોય એવું થતું હોય છે. પણ હવે એવું નહીં થાય, કારણ કે બે એક એવા ઉપાય લઈને આવ્યો છું જેના કારણે તમારા પશુનું જે માટી બતાવવાનો પ્રશ્ન છે એ કાયમી માટે એનું સમાધાન મળી જશે. મિત્રો, બે પ્રશ્નો એવા હોય છે કે માટી બતાવે તો શું કરવું જોઈએ, એની દવા કરાવવી જોઈએ કે ઘરેલું ઉપાય કરવો જોઈએ? શક્ય હોય ત્યાં સુધી ઘરે ઘરેલું ઉપાય કરવો જોઈએ. ઘરેલું ઉપાય કરવામાં આવે તેથી પશુને કોઈ નુકસાન થતું નથી અને જો એ યોગ્ય તમે એને યોગ્ય સારવાર આપો તો પશુ. બે એવા ઉપાય છે જેના કારણે પશુપાલકો પોતાના પશુને જે માટી બતાવવાનો પ્રશ્ન છે એનું નિરાકરણ લાવી શકશે. અને તમે જો આ ચેનલ પર નવા છો તો આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, માટી બતાવવાના પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે તમારે બે વસ્તુનો ઉપયોગ કરવાનો છે અને બે વસ્તુ તમે એ બે વસ્તુ સાથે નથી આપવાની, બે અલગ અલગ ઉપાય છે. તમે કોઈ પણ એક ઉપાયનો ઉપયોગ કરી શકો છો. પહેલો જે ઉપાય છે એ છે બીલીપત્ર, જે ભગવાન શિવને આપણે અર્પણ કરીએ છીએ એ બીલીપત્રનો ઉપયોગ કરી તમારા પશુનું તમે માટી બતાવવાનો જે પ્રશ્ન છે એનું નિરાકરણ લાવી શકો છો. જ્યારે બીજો જે પ્રશ્ન છે, વસ્તુ છે એ છે વડલો. હવે ઘણા બધા પશુપાલકોને એમ થાય કે બીલીપત્ર અને વડલો કઈ રીતે નિરાકરણ લાવી શકે, તો એ આગળ હું વિડીયોમાં બતાવીશ. પણ હજુ કહું છું, કોઈ જો મિત્રો નવા હોય અને આપણે બહુ ડેરી ફાર્મિંગને ઉપયોગી માહિતીના વિડીયો બનાવીએ છીએ, ડેરી ફાર્મર્સને બહુ ઉપયોગી થાય એવી માહિતીના વિડીયો બનાવીએ છીએ, તો નવા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને કઈ રીતે આપવાનું છે અને આ વડલો બીલીપત્ર કઈ રીતે એનો ઉપયોગ કરી શકાય એ સંપૂર્ણ હું આગળ વિડીયોમાં બનાવું બતાવું છું, તો વિડીયોના અંત સુધી બન્યા રહો. તો સૌથી પહેલા વાત કરીએ મિત્રો બીલીપત્રની. બીલીપત્રનું જે ફળ આવે છે વૃક્ષનું, એ ફળ આપણે લેવાના છે. દિવસનું એક સવારે અને એક સાંજે પશુના ખોળમાં એને એડ કરી કાપી અને એને પશુના ખોળમાં જો નાખી દેવામાં આવે અને પાંચ દસ દિવસ જો એને સદંતર આપવામાં આવે તો એનું નિરાકરણ થઈ જાય છે. જે માટી બતાવવાનો પ્રશ્ન છે એમાં રાહત થાય છે અને ભવિષ્યમાં પણ બીજા ત્રીજા ચોથા વેતરમાં પણ જ્યારે પણ પશુ વિયાવા થાય ત્યારે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન બનતો નથી. અને વડલો જે વડલાની જે વાત કરવામાં આવી રહી છે વિડીયોમાં હું તમને જણાવું છું.
બીજો આપણે જે ઉપાય કરવાનો છે વડલાનો. હવે વડલાનો એમ થાય કે વડલો કઈ રીતે મદદ કરી શકે? તો વડલાનો આપણે કોઈ એનો જે એના પર ફળ લાગે છે એ કંઈ લેવાનું નથી. વડલાની આપણે જે નવી વડવાઈ ફૂટી છે એ વડવાઈ લેવાની છે અને એ વડલાની વડવાઈનો ઉપયોગ કરી અને આપણે પશુના જે માટી બતાવવાનો પ્રશ્ન છે એનું નિરાકરણ લાવી શકીએ છીએ. વડલાની વડવાઈને ઝીણી ઝીણી કટ કરી એનો ભૂકો કરી ચૂરો કરી અને પશુના જો ખોળમાં એડ કરવામાં આવે તો એ કાયમી પશુનું જે માટી બતાવવાનો પ્રશ્ન છે એનું નિરાકરણ થઈ શકે છે. અને આ માહિતી જો તમને યોગ્ય લાગી હોય, માહિતી સભર લાગી હોય, ઉપયોગી લાગી હોય તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.